prabalnews, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો prabalnews. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર પાલનપુર તાલુકાના વેડંચા ખાતે જહુધામ ખાતે પહોંચ્યા. બહુચરનગર ખાતે બનાસકાંઠા સાંસદ સભ્ય ગેનીબેન ઠાકોરની સાકરતુલા કરવામાં આવી હતી. વાત કરીએ તો સાંસદ ગેનીબેન ઠાકોરે લોકસભા ઉમેદવારી પત્ર ભર્યું ત્યારે ગેનીબેનના સમર્થકોએ જહુધામ ખાતે માતાજીના દર્શન કરાવી માનતા માની હતી કે ગેનીબેન ઠાકોરને વિજય મળશે તો સાકરબારો ભાર ચૂકવવામાં આવશે. એ પ્રમાણે ગેનીબેન ઠાકોરની જીત થતાં જ આ માનતા પૂરી કરવા માટે અઢારે આલમ સહિત લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિતિ સાથે બનાસકાંઠા સાંસદ સભ્ય ગેનીબેન ઠાકોરે ધજા ચડાવી સાકર બારોબાર ગેનીબેન ઠાકોરને ચોપવામાં આવ્યા હતા. તેમજ માતાજીના દર્શન કરી સમર્થકોની માનતા પૂર્ણ કરી હતી. આમાં જેમાં મોટી સંખ્યામાં કાર્યકરો પણ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Prabal News.